જારે હું યુવાન થઈ ત્યારે મારા માતા-પિતાનો અવસાન થયું હું રસ્તા પર ભટકતી હતી ત્યારે એક સજ્જનની મારા પર નજર પડી તે મને તેની સાથે તેના ઘરે લઈ આવ્યો અને મને તેની નોકરી માટે રાખી તે એકલો રહેતો હતો દરરોજ તે એક છોકરીને તેના રૂમમાં લઈ જતો અને અંદરથી વિચિત્ર અવાજો આવતા સવારે છોકરી અદ્રશ્ય થઈ જતી હું રહસ્ય જાણવા તેમના રૂમમાં સંતાઈ ગઈ અને ડરથી મારી ચીસ નીકળી ગઈ કારણ કે મારું નામ લીમા છે હું એક ગરીબ પરિવારમાં જન્મી હતી જ્યાં મારા માતાપિતા દરરોજ લડતા હતા મારો ઉછેર એક ઝૂંપડપટ્ટીમાં થયો હતો अने हु युवान थी त्या सुधीमा मारा मरा मतापिता बने गुजरी गया अगा अमेजे विस्तार में रहता था मकान में भाड़ा पर रहता था मरा मतापिता अवसान पछी मकान मलिके मने घर बहार काढ़ी मुकी मूकी रस्ता रस्ताऊपर भटकवा लागी अने डस्टबीन में खोराक शोधवा लागी पची ए कार अटकी गई તેમાંથી એક મોટો શેઠ બહાર આવ્યો તે લગભગ વૃદ્ધ થઈ ગયા હતા તેમની નજર મારા પર પડી હું ખૂબ જ ગભરાઈ ગઈ હવે હું લાચાર હતી જો કોઈ ખરાબ વ્યક્તિના હાથમાં આવી ગઈ તો મને ગભરાહટ થવા લાગી જ્યારે શેઠ મારી નજીક આવવા લાગ્યા ત્યારે તેમણે મને કહ્યું તને ભૂખ લાગી છે મને બહુ ભૂખ લાગી હતી એટલે મે હામા માથું હલાવ્યું ભૂખ થી મોટો કોઈ દુષ્ટ દુશ્મન નથી તેમણે કહ્યું મારે મારા ઘર માં કામ માટે છોકરી જોઈએ છે શું તું મારા ઘરે કામ કરીશ હું તેમની વાત સાંભળીને ચોંકી ગઈ તમે મને ઓળખતા પણ નથી અને મને તમારા ઘરે કામ કરવા માટે કહી રહ્યા છો મને ખરેખર દુખી જોઈને તેમણે કહ્યું તારે ચિંતા કરવાની જરૂર નથી મે વિચાર્યું અને કહ્યું ઠીક છે કો કામ કરવા તૈયાર છો પણ તમે મારા વિશે કશું પૂ યુ પર નથી તેમણે કહ્યું પછી મને તારા વિશે જાણ મે તમને મારા વિશે બધું કહ્યું અને એ પણ કે હવે મારી પાસે રહેવા માટે છત પણ નથી મને ખબર નથી કે હું આ બધી બાબતો કેમ કહી રહી છું હું તમને જાણતી પણ ન હતી કદાચ હવે મારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે હું કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવા લાગી છું તેમણે કહ્યું કોઈ વાંધો નહીં તું મારી સાથે આ હવે તું મારા ઘરે રહીશ અને કામ કરજે હું તેમની કારમાં બેઠી તે મને એક કપડાની દુકાનમાં લઈ ગયા અને મને કેટલાક કપડા ખરીદ્યા ખૂબ જ સુંદર મારા બધા કપડા જૂના અને ફાટેલા હતા પચિતે મને એક પાર્લર પર લઈ ગયા અને પાર્લર માલિકે મારી હાલત સુધારવા કહ્યું પાર્લર માલિકે મને નાવવાનું કહ્યું અને મેં નવા કપડા પહેર્યા તેમણે મારી સ્થિતિ ઠીક કરી જારે મે મારી જાતને અરીસામાં જોયું તો હું ખૂબ જ સુંદર દેખાતી હતી હું માલિક સાથે તેમના મોટા બંગલામાં આવી માલિક ઘરમાં એકલા રહેતા હતા તેમણે મને તેમનું કામ સમજાવ્યું અને રહેવા માટે એક નાનકડો રૂમ પર આપ્યો રાત્રે જમ્યા પછી તે ક્યાંક ગયા તે બહાર ગયા અને પછી તેમની સાથે એક છોકરીને લાવ્યા અને તેની સાથે તેમના રૂમમાં ગયા મને ખૂબ જ વિચિત્ર લાગ્યો પણ હું મારા રૂમમાં સૂઈ ગઈ અચાનક કોઈ વિચિત્ર અવાજથી હું જાગી ગઈ મને આશ્ચર્ય થયું કે અવાજ ક્યાંથી આવી રહ્યો છે તેથી હું ઊભી થઈ પણ હું નિરાશાની સ્થિતિમાં પડી ગઈ આ અવાજ માલિકના રૂમમાંથી આવી રહ્યો હતો હું મારા રૂમમાં પાછી આવી માલિક સાથે રહીને મને રહેવા માટે સારા કપડાં અને ખાવાનું મળતું હતું હું ખૂબ જ ખુશ હતી અને એક સોનેરી સપનામાં ડૂબી ગઈ જ્યારે સવાર પડી ત્યારે હું રૂમમાંથી બહાર આવી અને મારું કામ કરવા લાગી માલિકનો રૂમ બંધ હતો કદાચ તે હજુ સૂઈ રહ્યા છે પણ જારે તે તેમના રૂમમાંથી બહાર આવ્યા ત્યારે ગઈકાલે રાત્રે તેમની સાથે રહેલી છોકરીને જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું કારણ કે તે તો હતી જ નહીં માલિકે મને કહ્યું હતું કે તું આખો ઘર સાફ કરજે રસોઈ બનાવજે તેમણે ઘરની તમામ જવાબદારી મને સોંપી દીધી હતી તેમણે એટલું જ કહ્યું હતું કે મારા રૂમ અને ભોયરામાં ક્યારે આવતી નહીં હુ મારો રૂમ જાતે સાફ કરું છું તેмна રૂમની સફાઈ સિવાય મે તમામ કામ કર્યું પણ ઘોયરામાં તાળું હતું માલિક દિવસ દરમિયાન ક્યાંક બહાર ગયા હતા તે કદાચ તેмна કામ માટે ગયા હશે પણ તેмна રૂમને તાળું મારી દીધું હતું સાંજ પડી એટલે તે પાછા આવ્યા જારે રાત્રે ભોજન તૈયાર થયું તો મે તેમને બોલાવ્યા મે તેમને ભોજન પીરસ્યો તેમણે મને કહ્યું તો ખૂબ સારો ભોજન બનાવે છે આ સાંભળીને હું હસવા લાગી રાત્રે ભોજન કર્યા પછી તે ફરીથી ક્યાંક બહાર ગયા અને તેમની સાથે બીજી છોકરીને લઈ આવ્યા અને તેને રૂમમાં લઈ ગયા હું સૂઈ ગઈ પણ આજે અચાનક મારી આંખ ખુલી અને ફરી મે એ વિચિત્ર અવાજ સાંભળવા લાગ્યા ખબર નહીં કે આજે મારા હૃદયમાં ધબકારા તેજ થઈ ગયા હું સવારે वहेलो उठी ने बाहर काम करवा लागी मारे बस ए जानवानी इच्छा हती के ए छोकरी पाछी आवशे के नहीं मालिक जागी गया पछी ते एकला तेमना रूम माथी थी बाहर आव्या छोकरी फरी गुम हती ते दरोज छोकरी साथे रूम मा जाय छे तो पछी ते एकला केम बाहर आवे छे छोकरी क्या जाय छे शू मारू मालिक कई खोटू करे छे मने एहु लाग्यू के मारे जईने तेमने पूछवू जोईए પડ હું ડરથી ચૂપ રહી કે મને નવી નોકરી મળી છે અને જો તેઓ મને કાઢી મૂકશે તો મારું શું થશે પણ પછી મે વિચાર્યું કે હું એકલી રહું છું જો મારી સાથે કંઈક થઈ ગયું તો એક વસ્તુ નોંધીયું માલિકે ક્યારે મારી તરફ દુષ્ટ નજરે જોયું નથી તે હંમેશા પોતાની સાથે માત્ર બીજી છોકરીઓને જલાવે છે આ કિસ્સો દર રોજ થવા લાગ્યો દરરોજ કોઈને કોઈ છોકરી તેમની સાથે રૂમમાં જાય છે ત્યારે મને તેમના રૂમમાંથી અવાજ આવતો સંભળાય છે અને છોકરી ગાયબ થઈ જાય છે હું એનાથી ખૂબ જ પરેશાન છું મારે કરવું તો શું કરવું હું તેમની સાથે ખૂબ જ અસુરક્ષિત અનુભવવા લાગી હતી તે મને આ વારવાર બહાર લઈ જતા હતા અને સારો ખોરાક ખવડાવતા તે મને કપડાં પણ લઈ આપતા હતા એક દિવસ તેમણે મને મોબાઈલ ફોન અપાવ્યો તેમણે કહ્યું જ્યારે હું બહાર જાઉં છું ત્યારે તને બહુ સમસ્યા થાય છે જો હું કંઈક કહેવા માંગુ છું તો કહી શકતો નથી મારા જીવનનો આ પહેલો મોબાઈલ ફોન છે પણ મેં દરરોજ છોકરીને આ રીતે ગાયબ થતા જોયા છે અને અવાજ પણ શેનો આવે છે તે ખબર નથી હવે મારી શંકા એટલી વધી ગઈ હતી કે મને લાગ્યું કે હવે ચૂપ રહેવો ગુનો કરવો બરાબર છે ને મારા મનમાં સ્વીકાર્યું હતું કે કાં તો તેઓ છોકરી સાથે કંઈ કરે છે અથવા તેઓ તેમની સાથે કંઈ ખોટું કરે છે અને તેમને ખતમ કરી નાખે છે કારણ કે છોકરીઓ આ રીતે હવામાં અદ્રશ્ય થઈ શકતી તો નથી જો આ ચાલુ રહેશે તો શહેરના તમામ છોકરીઓ ખતમ કરી નાખવામાં આવશે હવે મે નક્કી કરી લીધું હતું કે હું રહસ્ય જાણીને જ રહીશ મને કેટલાક સબૂત મળશે અને હું પોલીસને જાણ કરીશ ત્યાં્યાર સુધી હું આ બધું ચૂપચાપ જોઈ રહી હતી કારણ કે માલિકે મને આટલી હળવાશમાં રાખી હતી મે ધીરે ધીરે માલિકનો વિશ્વાસ જીતી લીધો અને એક દિવસ મે તેમને કહ્યું માલિક હું છું છતાં તમે તમારો રૂમ જાતે સાફ કરો છો મને તે ગમતું નથી તમે હોય ત્યારે હું તમારો રૂમ સાફ કરી દઈશ આ દુનિયામાં મારો કોઈ જ નથી જવા માટે કોઈ જગ્યા નથી જો તમને એમ લાગતું હોય કે હું ચોરી કરીશ તો એ સાચું નથી માલિક તમે મને સહારો આપીને મારો જીવન બદલી નાખ્યો છે હું તમને ક્યારે દગો નહીં આપીશ મારી વાત સાંભળીને માલિકે કહ્યું એ હું કઈ નથી ઠીક છે નીલીમા કાલે સવારે જ્યારે હું મારા રૂમમાં હોય ત્યારે તું મારો રૂમ સાફ કરી લેજે હવે મને તેમના રૂમ જોવાનો મોકો મળ્યો તેમના રૂમમાં એવો કયો જાદુ થાય છે કે જેનાથી છોકરીઓ ગાયબ થઈ જાય છે માલિક સાથે મારો કોઈ કંઈક કરવાનો ઈરાદો ન હતો પણ છોકરીઓ સાથે આ રીતે ખોટું થવું યોગ્ય નથી ને મારા હૃદયમાં સત્ય ભરાયેલું છે સવારે જારે હું તેમના રૂમમાં ગઈ ત્યારે મેં જોયું કે તેમનો રૂમ ઘણો મોટો હતો સુવા માટે મોટો પલંગ હતો રૂમની વચ્ચે બેડ પર એક વિચિત્ર ટેબલ મૂકવામાં આવ્યું હતું અને તેના પર ગાદલું પણ છે એવું લાગે છે કે ત્યાં કોઈ સૂતું હશે મેં બાથરૂમ અને સારી સફાઈ સાથે રૂમમાંથી બહાર નીકળવા માટે માત્ર એક જ દરવાજો જોયો આખરે હું માલિકને જોઈને હસી અને બહાર આવી માલિક મારી વાત માનતા હતા મારા મનમાષું ચાલી રહ્યું છે તેની તેમને ખબર ન હતી હવે મે વિચાર્યું હતું કે કોઈક રીતે હું માલિકના રૂમમાં પ્રવેશ કરીશ હું અંદર જઈને તેમનું રહસ્ય જાણીને જ રહીશ આવી તક મળવી કદાચ અસંભવ હતી કારણ કે જારે તે રૂમમાં હોય ત્યારે જ હું તેમના રૂમમાં પ્રવેશી શકતી હતી અને જારે તે છોકરીને લાવે તારે મારે દરવાજો ખોલવો પડતો હતો તેથી મારા માટે અગાઉથી જ ચૂપચાપ છુપાઈ જવું બિલકુલ મુમકિન ન હતું દિવસો વીતતા ગયા અને શું કરવું તે મને સમજાતું ન હતું અચાનક એક દિવસ મને ખ્યાલ આવ્યો કે મારી પાસે મોબાઈલ છે જો હું માલિકના રૂમમાં મારા મોબાઈલનો કેમેરો ચાલુ કરી રાખું તો અંદર જે કંઈ થશે તે રેકોર્ડ થઈ જશે परंतु जो मालिकनी नजर मारा मोबाइल पर पड़शे तो ते चौकस मारो जीव લઈ લેશે જે વ્યક્તિ એ મને आठलो साथ આપ્યો હું તેમની સાથે ક્ષેત્રપિંડી करू કે નહીં તે સમજાતું ન હતું પરંતુ મારી नजर સામે દરરોજ એક જીવતી છોકરી ગાયબ થઈ રહી હતી જો હું પોલીસને કહેશ તો કદાચ પોલીસ છોકરીઓ ક્યાં ગાયબ થઈ રહ્યા છે તેનું રહસ્ય શોધી કાઢશે पर एक गरीब छोकरी बात पर पोलिस के विश्वास करशे एक दिवस मालिक ने पूछू साहेब आजे रात रे हूँ तमारा रूम मालिक ने शकू मारी बात पर विश्वास नथी आवी नहीं मारी सामे विचित्र आँखों जोवा लाग्या में कहियो आज दिवसे मारी मानो अवसान हतु आजे मारो मूड बहु खराब छे हूँ नीचे सुई जाइश तमने कोई तकलीफ नहीं पड़े मालिक बस मारे आजे रात्रे एकला रात्र एक मारे मारी आँखों में मा आंसू लाव पड़ू के मारा मालिक ने मारी बात पर विश्वास थाय मने तेमना रूम में जवानों के मोबाइल छुपा कोई रस्त न मरो कारण के ते हमेशा रूम लोक राखता चावी पास ज राखतालिके कहु ठीक है पथारी नीचे मुकीने सूई जा પણ તે વિચારમાં એટલા ઊંડા હતા કે તેમના મોઢામાંથી આ વાત નીકળી છે તે માની શકતા ન હતા કદાચ તે ઇચ્છતા ન હતા કે તેમના રૂમમાં બીજું કોઈ આવે મારા આંસુ જોયા પછી તેમણે મને તેમના રૂમમાં એક રાત પસાર કરવાની મંજૂરી આપી મેં મારા આંસુ લોહ્યા અને મારી પથારી માલિકના પલંગની બાજુમાં રાખી આડી પડતાની સાથે જ હું સુવાનો ટોળ કરવા લાગી માલિક કદાચ બહાર ગયા હતા અને જ્યારે મેં દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો ત્યારે મેં એક છોકરીને માલિક સાથે જોયું છોકરીને બેસાડી માલિક મારી પાસે આવ્યા અને જોયું કે હું સૂતી હતી પછી તે ફરીથી છોકરી પાસે લઈ ગયા માલિકે તેમનો મોબાઈલ લીધો અને કંઈક વગાડવાનું શરૂ કર્યું અને ત્યાંથી વિચિત્ર અવાજ આવવા લાગ્યો હું સમજી ગઈ કે મોબાઈલમાંથી વિચિત્ર અવાજ આવી રહ્યો હતો પછી કંઈક સળગાવવાનું શરૂ થયું જેના કારણે રૂમમાં ધુમાડો ભરાઈ ગયો અને થોડીવાર પછી હું બેભાન થઈ ગઈ જ્યારે મે મારી આંખ ખોલી ત્યારે સવાર થઈ ચૂકી હતી મે मालिकને અમારા પલંગ પર સૂતો જોયો અને છોકરી ટેબલ પર સલામત રીતે સૂતી હતી હોપર શાંતિ થી સૂઈ રહી હતી બારે જોવાની ઈચ્છા હતી કે તે છોકરી સાથે આગળ શું કરશે તેણે 9 વાગ્યાની આસપાસ માલિકે છોકરીને ઉઠાવ્યો અને બારી પાસે લઈ ગયા અત્યાર સુધી મને લાગતું હતું કે આ માત્ર એક કાંઠો છે પણ આ એક દરવાજો હતો તેણે છોકરીને ત્યાંથી બહાર કાઢી કદાચ કોઈને સોંપી દીધો કદાચ છોકરીના માતા-પિતા હસે માતા-પિતાએ હાથ જોડીને નમસ્કાર કરી અને ત્યાંથી નીકળી ગયા તેઓ ગયા પછી મે ઉઠવાનો ટોળ કર્યો હું માલિક પાસે ગઈ અને કહ્યું હું આટલા લાંબા સમય સુધી ક્યારે સૂઈ નથી પણ આજે મારી કેમ ઊંઘ ન ખુલી માલિકે હસીને કહ્યું કોઈ વાંધો નહીં ખબર નહીં કે પછી હું ખૂબ ખુશ હતી હુ એ વાત થી ખુશ હતી કે માલિક છોકરીને મારતા નથી તે તેમની સાથે કંઈ કરે છે અને પછી તેમણે તેમના માતા-પિતાને સોંપે છે 5 મહિના સુધી આમ જ રહ્યો સમય વીતતો ગયો અને મે ધીમે ધીમે માલિકનો વિશ્વાસ જીતવાનો શરૂ કર્યો તેને મારા પર પૂરો વિશ્વાસ હતો એક દિવસ મે તેમને પૂછ્યું તમે છોકરીઓને આ રીતે તમારા રૂમમાં લઈ જાવ છો शू तुम्हें कोई सारवार करो छो तेने जे कह्यो ते सांबरा पछि मने खात्री थई गई के मालिक सारो व्यक्ति नही ते आ छोकरीओ साथे खोटू काम करे छे हवे हु आ रहस्य जानवा माटे मक्कम हती हु चुपचाप बैसी रही कारण के मने लागतु हतु के तेओ छोकरीओ ने खत्म करता नथी, पर हवे तेमना शब्दों पर थी मने खात्री थई गई के तेओ कई खोटू करी रहा छे તેમણે મને કહ્યું કે જૂની બસ્તી વિસ્તારમાં લોકો મેલીવિદ્યા શીખે છે અને તેઓ શહેરની સારી છોકરીઓ પર આ મેલીવિદ્યા કરે છે હું ફક્ત તે મેલીવિદ્યા દૂર કરું છું અને તે છોકરીઓને સારું જીવન આપું છું જેના માટે તેમના માતાપિતા મને થોડા પૈસા આપી દે છે મેં આ મેલીવિદ્યાનો દૂર કરવાની પદ્ધતિ શીખી છે તેમની વાત સાંભળીને હું હસી પણ મારા રૂમમાં આવ્યા પછી હું સત્યમાં સંપૂર્ણપણે ડૂબી ગઈ હું જૂની બસ્તીમાં રહેતી હતી અને ત્યાં આવું કંઈ થયું ન હતું ત્યાંના લોકો પોતપોતાના જીવનમાં વ્યસ્ત છે તેમની ગરીબીથી લોકો અહીં ત્યાં કામની શોધમાં પરેશાન છે આ પ્રકારની મેલી વિદ્યા ત્યાંથી આ કામ કરતી નથી મેં મારું બાળપણ ત્યાં વિતાવ્યું છે જો આવું કઈક થયું હોત તો મને તેની ખબર પડી હોત પણ આ સાવ ખોટી વાત છે અચાનક મને ધુમાડો યાદ આવ્યો જેના કારણે હું બેભાન થઈ જતી હતી હવે મેં નક્કી કર્યું હતું કે રહસ્ય જાણીને જ રહીશ માલિકે હવે તેમનું રૂમને તાળું મારતો ન હતો તેથી મેં એક રાત્રે તેના રૂમમાં સંતાવાનું વિચાર્યું હું કઈક જોઈશ પરંતુ મે ધુમાડાથી મારી જાતને બચાવવા માટેનો ઉપાય વિચાર્યો મને યાદ છે કે તે રાત્રે જારે ધુમાડો હતો ત્યારે માલિકે તેમના મોઢા પર કંઈક પહેર્યું હતું કદાચ કોઈ પ્રકારનો માસ્ક જે મને આ ધુમાડાથી બચાવી શકે જો મને પડ આવું એક મરે તો હું જાઉં અને બેહોશ થયા વગર જ જોઈ શકીશ तो हूँ मारा मोबाइल मा करी रेकॉर्ड सफाई करती वक्त मैंने तेमाथी एक मारी पासे राख्यो एक रात्र मोको मौको मैं मालिक ने बहां कहू के हूँ आजे वहली सू जेथी रात्र जयरे तमे बहार जाओ त्यारे रूम ने ताड़ो मारी जजो जे तमे अंदर आक मालिके कहु ठीक कोई वांदो नहीं तू सू जा पी માલિકના જતાની સાથે જ મે તેમના રૂમમાં સંતાવાનો નક્કી કર્યું જારે તે છોકરીને લઈ આવ્યા ત્યારે તેમણે ટેબલ પર બેસાડ્યો પછી વિચિત્ર અવાજ આવ્યો અને રૂમમાં થોડો ધુમાડો ભરાઈ ગયો આજે તે ધુમાડો મને બેભાન ન કરી શક્યો જારે તે છોકરી બેભાન હતી ત્યારે માલિકે એક ટીકો કાઢ્યો અને છોકરીને આપ્યો તે પછી પથારી પર આવીને સૂઈ ગયા તે પછી એવું કંઈક થયું નહીં જેના પર કોઈ શંકા હોય બસ તે ટીકુ શું છે તે મારે જાણું છે તાગલી રાત્રે પોલીસ ઘરે આવી માલિકની ધર પકડ કરી અને છોકરીને પોતાની સાથે હોસ્પિટલ લઈ ગઈ હકીકતમાં માલિક ખાસ દવા બનાવીને છોકરીઓ પર ટેસ્ટ કરતા હતા મેલી વિદ્યાનો વિચાર ખોટો હતો પહેલા માલિક એક છોકરીને મરતા હતા અને તેમને ખાવા માટે કંઈક આપતા હતા તેની પાસે એક પ્રકારની દવા હતી જેનાથી છોકરી સંપૂર્ણપણે અજીબ વર્તન કરવા લાગતી જ્યારે છોકરી તેના માતાપિતા પાસે પહોંચે ત્યારે તેમને આશ્ચર્ય થતું કે છોકરીને શું થયું છે કે જૂની बस्तीના લોકો તેના પર મેલી વિદ્યા કરે છે તેથી તેઓ પોતાની છોકરીને માલિક પાસે મૂકી જતા હતા जेमुना पर विविध प्रकारना टेस्ट करवामा आवता હતા માલિકના ભોયરામાં એક હુમલો થયો હતો જ્યાં વિવિધ દવાઓ બનાવવામાં આવતી હતી પોલીસને ત્યાંથી ઘણી બધી દવાઓ મળી આવી હતી મે ચોક્કસ પડે માલિક સાથે ક્ષેત્રપિંડી કરી હતી પરંતુ મને ખાત્રી છે કે આ સમાજમાં સારું થયું મને ટીકાની દવા મળી જે મે પોલીસવાળાને આપી મે તેમને બધું કહ્યું પોલીસે તેનો ટેસ્ટ કરાવ્યો ત્યારે તેમની પાસેથી એક એવી દવા મળી હતી જે વેચી શકાય તે ચોક્કસપણે કાયદેસર ન હતી પછી બાકીનું કામ પોલીસે કર્યું બાકી તો પોલીસવાળાએ બહાર કઢાવ્યો હું ફરીથી લાચાર થઈ ગઈ પરંતુ મને ચોક્કસ કામ મળશે કારણ કે મે ઘણા છોકરીઓનો જીવ બચાવ્યા હતા પોલીસવાળાએ કહ્યું હતું કે તને ફરીથી ક્યાંક કામ મળી જાય नी व्यवस्था करीशु, अने साचूज मने एक घर में जल्दी नौकरी मी गई तो मित्रों कमेंट करीने जरूर थी जनाव जो, अने जो चेनल पर नवा छो तो सब्सक्राइब करवानु भूलता नहीं, आपने फरी मरीशु एक नवी वार्तामा। में